રામ રામ મારા વાલા ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. શિયાળાની શરૂઆત સરસ મજાની થઈ ગઈ છે. અત્યારે ઠંડી પણ જોરદાર પડવા માંડી છે અને એમાંય જુઓ, અત્યારે ઘણા બધા વિસ્તારમાં સૌરાષ્ટ્ર પંથકમાં અને બરડા પંથકમાં ઝાઝે ભાગે ધાણાનું જ વાવેતર કરેલું છે. તો ધાણાનો પાક કેવો સરસ મજાનો અત્યારે ઠંડીને લીધે જોવા મળી રહ્યો છે. તો ધાણાની અંદર અત્યારે 25થી 30 દિવસના ગાળામાં જે દવાનો છંટકાવ કરવાનો છે એ ટોપિક વિશે આપણે આજે વાત કરવાની છે. અત્યારે તમે આ ધાણા જોઈ રહ્યા છો તે 30 દિવસના થઈ ગયા છે અને સારામાં સારી નરવાઈ પણ જોવા મળી ગઈ છે. તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરશું જેથી કરીને ધાણામાં નરવાઈ સારી આવે અને ઠંડીના લીધે જે મોલોમસીને થીપ્સને જોવા મળતી હોય એના માટે પણ કઈ દવાનો છંટકાવ કરવો અને ફૂગનાશક દવા પણ સાથે સાથે થોડું થોડું પ્રમાણ રાખીને છંટકાવ કરી દઈએ તો સારામાં સારું રિઝલ્ટ વધે અને ધાણાનો ગ્રોથ સારામાં સારો થાય એના માટે પણ કઈ દવાનો છંટકાવ કરવો એ તમામ માહિતી આજના ટોપિકમાં આપવાની છે. ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાંથી મળી રહે છે તમને. આગલા વિડીયો પણ ઘણા બધા આપણી આ ચેનલમાં મૂકેલા છે અને આપણી આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. જો મિત્રો, બાજુની વાડીમાં પણ તુવેરનો પાક સરસ મજાનો જોવા મળી રહ્યો છે. એનો વિડીયો પણ તમને આ ચેનલમાંથી મળી રહે છે. તુવેરની ખેતી પણ જે પણ ખેડૂત મિત્રો કરતા હોય એ વિડીયો જોવા વિનંતી, જેથી કરીને એને પણ સાચી અને સચોટ માહિતી મળે. જુઓ કેટલા સરસ મજાના ધાણાનો ઉગાવો લઈ લીધો છે. ખેડૂત મિત્રો, જુઓ કેટલા સરસ મજાના 30 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે ધાણાના. અને ધાણાની અંદર હવે આપણે દવાનો પહેલો છંટકાવ કઈ દવાનો કરવો જોઈએ એના વિશે હું તમને આજે વિગતવાર સમજૂતી આપીશ અને ધ્યાનથી સાંભળશો. તો સૌથી પહેલાં તો આપણે અતુલ કંપનીનું આ જેન્થો પ્રીમિયમ જોઈ રહ્યા છો એના વિશે વાત કરશું. એની અંદર ઝેર આવે છે હેક્ઝાકોનાઝોલ 5%. તો આનું પ્રમાણ કેટલું રાખવાનું છે અને કેટલા સમય આનો છંટકાવ કરવો જોઈએ જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળે. ધાણામાં ફૂગનાશક દવાનો પહેલો છંટકાવ અત્યારે આપણે આ કરવાનો હોય છે. આનું પ્રમાણ છે 15 લીટરનો જે પંપ હોય છે એમાં 25 ml પહેલાં રાઉન્ડમાં આપવાનું હોય છે, જેથી કરીને ધાણાને પણ આડઅસર ના થાય ને રિઝલ્ટ સારામાં સારું આવે. આ ધાણામાં ઘણા પ્રકારની ફૂગ હોય છે, એમાં સારામાં સારું રિઝલ્ટ પણ આપે છે.
ને વીઘે 2થી 3 પંપ અત્યારે ધાણા નાના હોય એટલે કરવાના હોય છે. અને પાણી છે એ ચોખ્ખું વાપરવાનું. અને ખેડૂત મિત્રો, દવાની છંટકાવ કરતી વખતે હંમેશા માસ્ક પહેરવું જરૂરી છે. માર્કેટમાં આને કોન્ટાપ તરીકે પણ ઓળખવામાં આવતું હોય છે. અને હવે આપણે વાત કરશું એસિટામી પ્રાઇડ 20% એસપી. બજારમાં આને પ્રાઇડ તરીકે ઓળખવામાં આવતું હોય છે. અત્યારે આપણે સંધ્યા ટાઈમે જોતા હોઈએ છીએ કે થીપ્સને પોપટીને કેટલું બધું આપણે માર્ગમાં ઉડતી હોય છે અને આપણે આંખમાં પડતી હોય છે. તો આપણા પાકમાં પણ વાવેતર કર્યો હોય તો તેમાં પણ અત્યારે પોપટીને થીપ્સને ચૂસિયા જીવાતને જોવા મળતી હોય છે. તો આ પ્રાઇડનો છંટકાવ કરી દેવામાં આવે તો તમામ પ્રકારની પોપટી છે એનો નાશ થઈ જાય અને મોલોમસી હોય છે એમાં પણ રિઝલ્ટ આનું સારામાં સારું જોવા મળતું હોય છે. આનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં 10 ગ્રામ નાખવાનું હોય છે. અને હવે આપણે વાત કરશું વેલમણીનું હ્યુમિક વિશે. હ્યુમિક છે એનાથી આપણે છોડની તંદુરસ્તી વધે છે અને છોડ છે એ સારામાં સારો વિકાસ કરવા માંડે છે. હ્યુમિક છે એ જમીનમાં આપવામાં પણ આવતું હોય છે અને પંપ દ્વારા પણ છંટકાવ કરવામાં આવતું હોય છે. પાણી સાથે પણ આનો ઉપયોગ કરી શકીએ છીએ પાયે ત્યારે, અને પંપમાં નાખીને છંટકાવ પણ કરી શકીએ છીએ. આનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં 35 ml હોય છે. હ્યુમિકનું રિઝલ્ટ સારામાં સારું આવતું હોય છે. છોડના વિકાસમાં પણ ગ્રોથ વધવા માંડે છે અને જમીનમાં આપવાથી એના મૂળ પણ સારામાં સારા બંધાઈ જાય છે. તો આને બંને તરીકે આપી શકાય છે. આ દવાનો છંટકાવ કરતી વખતે હંમેશા એક ધ્યાન રાખવું કે મોઢામાં માસ્ક પહેરવું જરૂરી છે અને પાન ફાંકી ખાતા હોય તો એ ન ખાવા દવા છંટકાવ કરતી વખતે, અને બાળકોની પહોંચ ત્યાં તમામ દવા દૂર રાખવાની. અને જો થીપ્સનું પ્રમાણ વધારે જોવા મળતું હોય તો સાથે તમે રોગળ પણ લઈ શકો છો, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળે. રોગળનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં 20 ml આપવાનું હોય છે. નાના ધાણા હોય એટલે 2 પંપ તો વીઘે કરવા જ જોઈએ, તો જ સારામાં સારું પરિણામ આવે. 2થી 3 પંપ જરૂર કરવા ખેડૂત મિત્રો. ઘણા બધા ખેડૂત મિત્રો મારા એગ્રો દુકાને આવતા હોય તો એમ કહેતા હોય કે અત્યારે તો ધાણા હજી ઉગીને હમા થઈ ગયા છે, તો વીઘે એક પંપે જ જોશે. તો ખેડૂત મિત્રો, એવું ન કરવું જોઈએ. પ્રમાણ દવાનું ઓછું રાખો તો ચાલશે, પણ પંપ તો હે ને વીઘે 2થી 3 કરવા જ જોઈએ, તો જ સારામાં સારું રિઝલ્ટ મળે. અત્યારે આ ધાણા જોઈ રહ્યા છો, 28થી 30 દિવસના કમ્પ્લીટ થઈ ગયા છે અને આનું ત્રીજું પિયત પણ આપી દેવામાં આવ્યું છે. આની અંદર કયા કયા ખાતર નાખવામાં આવ્યા છે પાયામાં, એની પણ આપણે આગલા વિડીયોમાં માહિતી આપી હતી. અને પિયત સમયે કયું ખાતર આપવું જોઈએ જેથી કરીને સારામાં સારો વિકાસ થાય અને એનું પ્રમાણ કેટલું રાખવાનું છે, તમામ માહિતી તમને હું બીજા વિડીયોમાં આપીશ. તો મારી ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને સારામાં સારી માહિતી તમને ગુજરાતીમાં મળી રહે. જુઓ, આ દવાના સ્પ્રે પછી આનો ધાણાનો ગ્રોથ જુઓ, એકદમ સરસ મજાના લાઇટિંગમાં આવી ગયા છે અને ખેડૂત મિત્રો, થીપ્સ પોપટી પણ નાબૂદ થઈ ગઈ છે અને રિઝલ્ટ સારામાં સારું જોવા મળ્યું છે. તો નોર્મલ દવાનો જ પહેલો રાઉન્ડ મારવો જોઈએ, જેથી કરીને ધાણાને પણ આડઅસર ન થાય અને ભારે આંગી દવાનો જો છંટકાવ કરવામાં આવે તો ધાણાને પણ નુકસાની થાય. એટલા માટે ખેડૂત મિત્રો, શક્ય હોય ને તો નોર્મલ દવાનો જ છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આપણે ધાણામાં કોઈ આડઅસર ન થાય. માહિતી કેવી લાગી એ જણાવશો. જો સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલો અને બરડા પંથકની અંદર જે પણ ખેડૂત મિત્રોને દવા બિયારણ જોતું હોય તો આપણી એગ્રો દુકાનેથી મળી રહેશે. આપણી એગ્રો દુકાનનું નામ અને મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા જ છે, ત્યાંથી સંપર્ક કરવો. અને ખેડૂત મિત્રો, તુવેર, ધાણા, જીરું, અન્ય પાક ઘણા બધા હોય એની માહિતી પણ આપણી આ યુટ્યુબ ચેનલમાં જ મળી રહે. આભાર વિડીયો સાંભળ્યો.